ભરૂચમાં વિહરતા ગૌવંશ અને શ્વાન માટે સાર્થક ફાઉન્ડેશન તેમજ BJP હેલ્થકેર દ્વારા ડી વોર્મિંગ અભિયાન હાથ ધરાયું. ભરૂચમાં વિહરતા ગૌવંશ અને સ્ટ્રીટ ડોગ ગમે તેઓ ખોરાક આરોગતા હોય છે, જેને કારણે તેઓને સ્વાસ્થ્ય સંબંધિત વિવિધ સમસ્યાઓ ઉદ્ભવે છે. પેટમાં કૃમિઓના કારણે થતી તકલીફ નિવારવા માટે સાર્થક ફાઉન્ડેશન અને BJP હેલ્થકેર દ્વારા ડી વોર્મિંગ અભિયાન રવિવારથી શરૂ કરાયું છે. બંને સંસ્થાના પાંત્રીસ જેટલા સભ્યો દ્વારા કૃમિનાશક ટેબ્લેટને લોટના પિંડમાં ભેળવી આજે ત્રણસો પચાસથી વધુ ગૌવંશ અને પાંચસો જેટલા શ્વાનને ખવડાવવામાં આવ્યા હતા, જેથી તેમને કૃમિ સામે રક્ષણ મળી શકે. સાથે જ ડીવોર્મિંગ કરાયેલા પશુઓને માર્કિંગ પણ કરાયું હતું. દર ત્રણ મહિને અભિયાન કાર્યરત રહેશે.
કે ગૌવંશ જે ગમે ત્યાં ખરાબ વસ્તુ ખાય છે, એના લીધે એમના જે પેટમાં કીડા કરમિયા બને, એના લીધે એમને બીમારી થાય અને એમનું સ્વાસ્થ્ય બગડે છે. આ દવા આપવા પછી દર ત્રણ મહિને આ વસ્તુને અમારે રિપીટ કરવી પડે છે. એટલે અમે આજથી આ અભિયાન ચાલુ કરીએ છીએ અને દર ત્રણ મહિને આ અભિયાન અમારું ચાલુ રહેશે. દર ત્રણ મહિને અમે ડીવોર્મિંગની કાર્ય કરશું.